મોર્નિંગ, જય માતાજી. ચાલો તો આજે મીની પિકનિક પર જવાના છીએ. ત્યાં શિવાબાની ઈચ્છા છે કે ત્યાં મેગી ખાવી છે, તો ચાલો હું જાઉં છું મેગી લેવા. ચાલો તો હું ને કાકાનો દીકરો મેગી લેવા જઈ રહ્યા છીએ. જો આજ સવારમાં વરસાદ પડ્યો બહુ જોરદાર, જો કેવું રોડ ઉપર પાણી જાય છે. ચાલો તો હવે મેગીનું પેકેટ. ચલો હવે મેગી લઈ લીધી છે, હવે જઈએ છીએ ઘરે, પછી ત્યાંથી જઈએ પિકનિક પર. તો અમે મેગી લઈને ઘરે આવી ગયા છે. શિવાબા રેડી થઈને આવતા જઈશે. શું એલા મેગી ભેગું શું ફ્રી આપ્યું?
ભેગું ભેગું કંઈક બિસ્કિટ જેવું ફ્રી છે. શું કહેવાય આને? મંચ.
મંચ ફ્રી આવ્યા.
હા.
ચાલો તો મીની પિકનિક પર જાય એ પહેલાં શિવાબાનો ચાયનો ટાઈમ થઈ ગયો છે. જો ચાય પીધા વગર તો શું છે, એમને માથું બહુ દર્દ કરે. ટાઈમ થઈ ગયો ચાનો. શિવાબા.
હેલો, જય માતાજી. તમે લઈ લો.
શિવાબાએ ચા બનાવી લીધી છે. ચાલો આપ બધા બી પીવા તો વધારે બનાવે. ચાય મસ્ત બનાવે છે.
ચલો તો આપણી ચાય રેડી છે અને હું આરજેને ચાય આપવા જાઉં છું. ચાય.
ચાય તો બહુ મસ્ત બનાવે છે શિવાબા. ચાલો તમે બધા પીવા. બીજી બનાવી દેશે, આ નહીં દો.
કેવી છે?
પૂછવાનું જ ન હોય તમારે ચાયનું.
તો આરજે બધી વસ્તુઓ લઈ રહ્યા છે. અમારે પિકનિકમાં જવાનું છે. પહેલાં એમની હેલ્પ કરે છે. તો અત્યારે અમે લોકો પિકનિક પર જઈ રહ્યા છીએ અને અમારા ઘરથી બહુ નજીક છે. આજે બારિશ બહુ હતી મોર્નિંગમાં, એના કારણે અમે ક્યાંય દૂર નથી જઈ શકતા, બટ જવું તો હતું જ, એટલા માટે નજીકમાં એક સરસ પાર્ક છે, ત્યાં ગ્રીનરી બી બહુ જ ફાઇન છે. તો અત્યારે અમે લોકો ત્યાં જઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો. તો અમે લોકો પહોંચી ગયા છીએ અને આજે બધી વસ્તુ બહાર કાઢે છે ડેકીમાંથી.
ભૈલા હેલ્પ કરાવે છે. તો આરજે મેગી બનાવવાની તૈયારી કરે છે.
આજ વરસાદના હિસાબે આપણે ક્યાંય જવાનું નહીં. શિવ બસ થોડો વરસાદ આવે નહીં તો સારું હો ને, કે બધું આપણું પાણી કરવાનું છે.
હા,
તમે મેગી બનાવો તો સાથે ફ્રી હોય હું ખાઈ જાઉં, બરોબર? તમારે હાલશે?
ખાઈ જા તો યુઝ કરીશ ને, બનાવવાનું મારું જ છે.
મને આપશો?
હા, લ્યો ચાખો.
ખબર ન પડે દૂધ ભેગા ખવાય. હે, એમને ભાવે.
મને એમને ખાવા દો.
અમે છે ને ઓલી મસાલાવાળી બધા બનાવે છે ને એ નથી ભાવતી, અમને સાદી જ ભાવે. એક્સ્ટ્રા મસાલો શિવાભાઈ, એક્સ્ટ્રા મસાલો નાખો તો.
હા, એક્સ્ટ્રા મસાલા વિના તો મેગી જ અધૂરી લાગે.
જોઈને અમારું નાનું એવું પિકનિક. અમે એવું તો આજ વરસાદના હિસાબે ક્યાંય જવાનું નહીં.
બસ.
હા,
કેટલી વાર છે?
બસ 2 મિનિટ,
બહુ ભૂખ લાગી છે.
2 મિનિટ.
વાવ, પાણી આવે છે મોઢામાં તો.
ગરમા ગરમ દઈ દો, કાચે કાચે.
વાવ, કઈ સ્મેલ આવે છે.
રેડી થઈ ગઈ છે. બહુ ભૂખ લાગી છે ને તમને?
હા, તો અમારી મેગી રેડી છે.
અલ્યો શિવાબા, બહુ ભૂખ લાગી છે ને તમને?
Thank you.
Welcome.
વાહ, તો આજે સ્પેશિયલ આરજે મારા માટે મેગી બનાવી છે. દેખાવામાં તો બહુ જ મસ્ત લાગે છે. ટેસ્ટ કરીએ, ચાલો.
ટેસ્ટ કરો તો મેગી કેવી બની છે. જેવું એવું સાચું કહેજો બધા ફ્રેન્ડ્સને, સાચું કહેજો, ખોટું ન બોલતા, સારું લગાડવા તો સાચા
બહુ જ મસ્ત બની છે, બહુ મસ્ત બની છે. તમે ટેસ્ટ કરો.
ખાવાની કસમ.
ચાખો તમે. બનાવી હતી મારા માટે, પણ એકલા એકલા ખાય છે.
ના ના, ખાવ ખાવ, ભૂખ લાગી ફૂલ. બહુ ગરમ છે. કેમ શરમ આવે છે તને? બહુ શરમાઈ છે અમારી.
તો અમે પિકનિક પરથી હવે ઘરે જઈ રહ્યા છીએ. બહુ જ મજા આવી પિકનિકમાં. તમને કેવી મજા આવી આજે?
મને બહુ મજા આવી. પણ તમે સાચું કીધું ને બધાને કે તમને મેગી ભાવી છે.
બહુ મજા આવી. મને સાચી મેં બહુ જ ભાવી છે મેગી. સાચી મેં. તમને ભાવી ને?
હા, આજે જવું તો બહાર, પણ વરસાદના હિસાબે જવાનું નહીં.
કેવી લાગી તમને લોકોને આજની અમારી મીની પિકનિક?
અને હા, આવા નવા હજી આગળ જતા તમને મજા આવશે એવા વિડીયો બધા આવશે. એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોઝ લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો.
તો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. સો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી.
જય માતાજી.